થારી પડી ગયા. હાલો, ચલો ભંડારે में जाना है, ચલો. કોણ છે પણ? રીલ જોવી છે? રીલ, રીલું જોવી, રીલું. વાહ સાહેબ વાહ, ચમચી દઈને ત્યાં લઈને જાય મોઢામાં, તો હવે ખાવું હા. જોઈ લે, ક્યાં ચડે પણ, ક્યાં ક્યાં ચડે ઈ, ક્યાં ચડે ઈ. હું હું કરતો કરતો એ કોણ ઉતરે? મારી પાસે નથી પણ, મારી પાસે નથી, મારી પાસે નથી. વાહ હે પણ, વાહ હે, વાહ વાહ હે. સ્પ્રે છે ને એ સામેથી લઈ લે. બાકી હમણાં એની જગ્યાએ દવા પાવાની હોય ને, મોઢું જ ના ખોલે. એને ખબર પડી જાય કે દવા લઈને આવ્યા કે કંઈક ટીપા લઈને આવ્યા, એને પીવાના, એટલે પૂરું થઈ ગયું. આ સ્પ્રેમાં એવી સુગંધ આવે ને તો હું મોજ જ આવ્યા રાખે. માટી સામેથી હોય જાય, કાંઈ સીધો અહીંયા કે સ્પ્રે મારો. જય જય લે, જય લે. મારે હે, મારે હે, મારે હે, હે મારે હે તને, મારે હે, આ મારે હે તને, આ મારે હે, હા. ભટકાણો મુંડો ભટકાણો. અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ, હિચકે હિચકે ચિંટુડો હિચકે. જય દ્વારિકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા વિડીયોની અંદર. અને સવાર નહીં, જો કે 11:30 વાગી ગયા છે. અમે એક કામ હતું કરિયાણું, એટલે પતાવવા ગયા હતા અને કાગરિયાનું થોડું ઘણું બાકી હતું. આ ભાઈને અત્યારે કાઢ્યા છે. મેં કીધું મસ્તી કરીએ થોડી. અય ચિંટુડી, અય ચિંટુડી, હાલા લાલ, હાલા લાલ, હાલા હાલા લાલ, હાલા લાલ, હાલા લાલ. જઈ લે, જઈ લે, જઈ લે. હવાનો માકોલી આવે છે. હા, સીધો રૂમમાં જ ભાગે. હે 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 આવાજ.
બસ, બીજો બીજો.
હા હા, હે ચિંટડી, અહીંયા અહીંયા આવ, આવે આવે, ઇધર આવે, ઇધર આવે.
હાલ હિસકા મોરી કર.
જા, હિસકા હિસકા મોરી કર, જા જા. અરે પણ, અરે પણ, અરે પણ, અરે પણ, હિચકે હિચકે ચિંટુડો હિચકે. વાહ વાહ.
હિસકા મોરી.
ભટકાણો મુંડો ભટકાણો. ઢીંગલા તો ભાઈ એને વાલા, ઓહો હો, કઈ ઘટે નહીં, એટલા વાલા હે, એટલા વાલા, એટલા વાલા. હાલે હાલે ઢીંગલી ઢીંગલી. મારે હે, મારે હે, મારે હે, હે મારે હે તને, મારે હે, આ મારે હે તને, આ મારે હે, હા મારે છે. તું હો જેવો, તું હો જેવો, તું હો જેવો. ક્યાંય હરખો બેહતો નથી, હખણો હખણો બેહતો નથી. તારી ઢીંગલી જો, ઢીંગલી તારી હેલી જાય, હેલી જાય, હેલી જાય, હેલી જાય. હા, પૂરું થઈ ગયું. ઢીંગલી લઈને બેસી ગયો. હવે એમાં રાખશે ઢીંગલી દે છે ને ભાઈ. આનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12 વાગી ગયા છે. એટલે હવે તમે જોજો, એને હમણાં એમ ખબર પડી જાય કે આપણી ડીશ આવે છે. હવે જો એને માં ઓલી બાજુ ડોકા તાણીએ ને એને ખબર પડી જાય કે આપણી ડીશ લેવા જાય. જો એ વાહે વાહે જ ફરશે, જ્યાં જાહે ત્યાં એ વાહ એની ડીશ છે. જો જોયું? અને હવે હમણાં જરાક ડીશ વાગે એટલે જોજો એની ઝલક, ટિંગ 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 થારી પડી જાય ને બહારના ટકોર, એટલે હવા મટી ગેલો થાય હવે. હાલ જો, જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે. એ એ બારોટિયા, હમણાં ઉતર. હાલ હાલ, હમણાં ઉતર. હાલ હાલો, બનાવવાનું છે. હાલો, ડીશ પડી ગઈ, થારી પડી ગઈ. હાલો, ચલો ભંડારે में जाना है, ચલો.
એ હવે ભેગો ને ભેગો જ્યાં જાય. એ એ એ હાલો, થારી પડી ગઈ, હાલો, થારી પડી ગઈ. જા, જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે. હા, શું છે, શું છે? અહીંયા, અહીંયા હે, અહીંયા હે, જમવાનું અહીંયા હે. જો અહીંયા બને છે ઉપર, જો જો અહીંયા ભાત ને દહીં ને તારું બની ગયું બધું. હાલ હાલ. હા, ઓ ઓ ભાત દહીં બધું થઈ ગયું. હાલ હાલ, હા, બસ. શું છે, દહીં વધારે નાખું, ઓછું નાખું? હે ઓય, દહીં ઓછું નાખું? દહીં, હે, દહીંમાં કાપ કરવો? ઓ, ઓ. ઉપવાસ છે આજે ભાઈ, આજે તારે ખાવાનું નથી. આજે ઉપવાસ છે, આજે ઉપવાસ છે, ઉપવાસ. આજ નથી જમવાનું. આમ જતો અહીંયા તો, એ અહીંયા આવ. આજ તું રહ્યો નથી. હે, બધું જો, બધું નિરીક્ષણ કરે, ક્યાં હું આઈટમ મૂકી છે, ક્યાં નથી, બધું જોઈ લે. ક્યાં ચડે પણ, ક્યાં ક્યાં ચડે ઈ, ક્યાં ચડે ઈ. હું હું કરતો કરતો. જા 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 જા. હાલ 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 હાલ. હેઠે કોણ ઉતરે? હેઠે કોણ ઉતરે? મારી પાસે નથી પણ, મારી પાસે નથી, મારી પાસે નથી. વાહ હે પણ, વાહ હે, વાહ વાહ હે. જય જય લે, જય લે, જય લે. અરે પણ થઈ ગયું પણ. લે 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 લે. કા કા એ ઢેકડા તો જો મારે. ઓય, શું હોય? હે, શું છે? આમ જો તો, લે લે, બનાવે છે પણ. લે લે, એના ઉપર જાઉં, એને બનતું હોય જોઉં, નકર એને ભેગું ના થાય. હે, બનાવે છે, બનાવે છે. જોઈ લે તું, નકર તને પાછું છે ને હક ના થાય. આ જોઈ લે, જોઈ લે, હું હું કરતો જોઈ લે. આર્યું આર્યું, જો બને છે, જો બને છે, બને છે. હા, પણ બને છે પણ. એને અહીંયા સામે રાખવો પડે કે વળી આમાં તમે હું હું નાખ દો, મારે આઈટમ બધી જોવી પડે. કાં કાં કાં. હાલો હાલો, બની ગયું, રેડી, જમવાનું રેડી છે, જમી લ્યો. જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે. હેલિકોપ્ટર હાક તો, હાક તો, હાક તો, હેલિકોપ્ટર હાક તો. હાલ હાલ, નિરાયતે નિરાયતે, પણ તારું જ છે, પણ પગ અંદર નાખતો નહીં તું. હા, જમી લેવો નિરાયતે હો. હમણાં ભાઈ જમી લે ને, જમી કરીને બાપુ બાથરૂમ જતા હશે. બાથરૂમ જઈને આવીને પછી એ શાંતિથી લંબાવી જાય. ઉઠશે 4 વાગે. એમાં આ સ્પ્રે છે ને મોઢામાં મારવાનો, જેથી કરીને એને સ્માઇલ ના આવે. ઘડીક વાર રમશે ઢીંગલે થઈ અને પછી શાંતિથી જો આમાં લંબાવી જાય કે અહીંયા પડ્યો હોય લાદી ઉપર, જ્યાં મજા આવે ત્યાં પડ્યો હોય. હા, એ સ્પ્રે છે ને એ સામેથી લઈ લે. બાકી હમણાં એની જગ્યાએ દવા પાવાની હોય ને, મોઢું જ ના ખોલે. એને ખબર પડી જાય કે દવા લઈને આવ્યા કે કંઈક ટીપા લઈને આવ્યા, એને પીવાના, એટલે પૂરું થઈ ગયું. આ સ્પ્રેમાં એવી સુગંધ આવે ને તો મોજ જ આવ્યા રાખે. માટી સામેથી હોય જાય, કાંઈ સીધો અહીંયા કે સ્પ્રે મારો. આ ભાઈ જો પેલા જમી લે ને પછી આપણે જમવાનું, નકર આપણે જમવા દઈએ નહીં. પેલી થાળી એની બહાર ના ટકોરે. પછી જમીન શાંતિથી આરામ કરે, પછી આપણે જમતા હોય ત્યાં બેસે. એકવાર બેને રાઉન્ડ મજા આવશે તો મારશે ને, પછી અહીંયા બેસી જાય. કાં પછી બધા જમી લે, પછી એને શાંતિથી હુવાનું ઉકલે, ત્યાં સુધી ઉકલે નહીં.
પેલા ખાવાનું હોય કે પછી ખવડાવવાનું, પછી હોવાનું. તો કઈ ચોખ્ખો નિયમ, ખાતા ખાતા કઈ વાતું કરવાની, ધેડ કરવાની, એ શાંતિથી બધું પછાડી લેવાનું, પછી જ આગળ વધવાનું. કાં પછી જ કોકને બોલાવવાનું, ત્યાં સુધી જવાબ ના દે. એ જવાબ તો દે, એ કાંઈક તો બોલ. ઓય ઓય, હામું તો જો. નહીં, જ્યાં સુધી ખાવાનું પૂરું ના થાય ત્યાં સુધી નો વાત. જો ઢીંગલો ખાઈ જાય તારું બધું ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય, બધું ખાઈ જાય. આવ્યો મમમ કરવા આવ્યો. એમ વાંધો નથી કે ખાય એનો વાંધો નહીં, બધા ભલે ખાય, અનાજનો બગાડ નહીં કરવાનો. ખાઈ જા. આ એક ચમચી કેના સારું રાખી છે? હાલો ખાઈ જાઓ. હવે નહીં ખાય, ગમે એટલું કાંઈ કર્યું ને હવે ના ખાય. લે ખાઈ જા, ખાઈ લે. વાહ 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 સાહેબ વાહ. ચમચી દઈને ત્યાં લઈને જાય મોઢામાં તો હવે ખાવું હા, બાકી કે હવે જરૂર નથી. અને ત્યાં બનતો હતો ત્યાં ભાઈ હવે ડાન્સ કરતો હતો કે જલ્દી દો, કે જ્યાં આવી છે ત્યાં ખાઈ લે, હું આવી જઈશ. હે હોય હા, આપણો તો જવાબ ના દે ભાઈ. કા ચકલી, એ ચકલી. પછી છેલ્લે છેલ્લે ભાઈ આવી રીતે થોડુંક વધે ને ખાઈ લઈએ, આપણાથી ના ખાય, આનાથી ખાઈ લઈએ. હો હા, તો ભાઈ ફાઇનલી આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ અને જમી કરીને પછી મળીએ. આપણે જવાનું હોય હજી કરિયાણું દેવા એક બે જગ્યાએ. આ તો આનો લોંગ વિડીયો ભાઈ મેં કીધું મૂકીએ મૂકીએ ગતિનો કરતો હતો, પણ ભાઈ આ કરિયાણું દેવાનું એમાં બનાવવાનો સમય નતો આવતો. પણ ફાઇનલી આપણે સમય થોડો ઘણો કાઢી અને વિડીયો મૂકતા જાવ, જેથી કરીને તમને આની પણ અપડેટ મેળા રાખે, વિડીયો જોવાની થોડી ઘણી મજા આવે. અને એકવાર ખાસ કરીને આના માટે કંઈક કમેન્ટ કરજો. આ રહ્યો સ્પ્રે, અહીંયા જ છે. પેલા મોઢું સાફ કરી લે, મોઢું સાફ કરી લે, પછી મારીએ સ્પ્રે. હાટ, વાહ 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 વાહ, આ તો સરસ થઈ ગયો. હાલો હવે સ્પ્રે અહીંયા અહીંયા છે. હાલ આવી જા, હાલ મારી દઉં જોઈ. હાલ આવી જા, અહીંયા ઉતર, મારી દઉં સ્પ્રે. મારવો ને? હાલો હાલ આવી જા, હાલો. આ એમ, આ એક બે ત્રણ, રેડી ડન છે. ઓય આમ જો, મોજ આવી ગઈ ને? મોજ આવી ગઈ ને? આ તો પાડ જીબડી કાઢતો. હા હા, હવે બે જાય તો હું જમી લઉં હો. હા, મને જમવા જવા દે, પગ પકડી લીધો. હાલ પછી મારે જમીને ભાઈ કરિયાણું દેવા જવાનું છે. મૂકી દે પગ. હાલો, ડાયો છોકરો છે, ડાયો છોકરો તે ખાઈ લીધું ને? હે, એમ ઘણા બધા ભૂખા છે, એને બધાને આપણે કરિયાણું પહોંચાડતા આવીએ. મૂકી દો, હાલો પગ મૂકી દો. જો તો મૂકી દઈએ તો એ કે તું તારે જા, વાંધો નહીં. ભાઈ આપણે જમી લઈએ છે. મરચાં છે, લસણની ચટણી છે, ખાંડેલી, એક ગ્લાસ અથાણું છે ને શાક છે દાળનું, છાશ ને એવું બધું આવે છે. હવે અંદર વઈ જા, વઈ જા અંદર, ભાગો ભાગો. ક્યાં છે તારી જગ્યા? ક્યાં જગ્યા? એ વાંથી જોવે છે. આઠ આઠ આવ્યો માટી.
એ આવ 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 આવ, એ ગઈ તંદુડી. આવો યુદ્ધ, યુદ્ધ થઈ ગયું, યુદ્ધ. હાડી પહેરાવે ચિંટુને, હાડી પહેરાવે, હાડી પહેરાવે ચિંટુને. એ હાડી પહેરાવી એ, વાહ વાહ. એ છેડો પકડો, જો એને છેડો પકડો, છેડો પકડો. એ હાડી પહેરી લીધી. આમ જો, હાડી હાડી પહેરી લે પછી ફોટો પાડીએ, મસ્તીનો આવશે લા. હા ચિંટુ, મસ્તીનો આવશે. હાલ કે જીન્સને ટોપ પહેરીને પછી પાડવો હોય. ઉઠીને કાંઈ હાવ જ ઉઠીને હાડી પહેરું, હાવ જ ઉઠીને હાડી પહેરું. આડા હાથ રાખે હો, મારવાને મારવા જાય એટલે આડા હાથ રાખે. જેનો ભાઈ આને ઘડીક વાર હુરવી દે, નકર આ ભૂખે નહીં. હાલે હાલ, આવતો રહે, હાલ આવતો રહે, હાલ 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 હાલ. ફોન છે પણ રીલ જોવી છે, રીલ રીલું જોવી, રીલું. ભાંગી જાય ફોન. તો બંધ થઈ ગયો, તો બંધ કરી નાખ્યો છે. લાવ ફોન, નથી દેવડાનો, ભાંગી નાખે તું. લાવ લાવ, તું ભાંગી નાખે, ભાંગી નાખે તું, ભાંગી નાખે તું, નથી દેવો. લે ભાંગી. લો લો. ભાઈ 5 વાગ્યા, 5 વાગે ઉઠ્યો. આવ આવ આવ, હવે ખાવું હોય ભાઈને, હોય ને ખબર પડે કે જો એ પાછી થારી પડી છે. હા હા હા, શું છે બચ્ચા, શું છે? આવ આવ આવ, શું છે, શું છે? હાલો દઉં, હાલો દઉં, આ દઉં છું, દઉં છું, દઉં છું, બનાવી લઉં, બનાવી લઉં, બનાવી લઉં હો, બનાવી લઉં. બે મિનિટ બનાવી લઉં, બનાવી લઉં, એટલી વાર, એટલી વાર બનાવી લઉં. લે તો તું ગાયરું દે, હું સાંભળું, બીજું હું તાવું તે બનાવી દઉં છું, 2 મિનિટ. લે જલ્દી કરી કે જલ્દી કર, જલ્દી કર. ન્યા ચડ્યો, ન્યા ટુવાલિયો લેવા ચડ્યો, ન્યા નથી, ન્યા નથી. 2 વાગે ઊભો હોય હો. દઉં દઉં, હાલ બની ગયું, હાલ બની ગયું, હાલો બની ગયું, બની ગયું, એ બની ગયું જમવાનું. બસ બસ, ક્યાં ગયું? આવે આવે આવે, હો આવે. હા હાલો બની ગયું, હાલો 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 બની ગયું. બસ. હા સાહેબ જોઈ લ્યો, બને છે હો. તમે 2 મિનિટ ઊભા રહ્યો સાહેબ, બને નહીં તો હો, ખોટી રેડું ન દેતા. હા હા, તમે જો હો, ખોટી રેડું ન દેતા હો સાહેબ. હા, ઉ ઉ ઉ છોકરા બધા રમાડે છે ને તો આપણે જતા આવીએ, કરિયાણું જતા આવીએ ને એ બધા રમે છે તો ભલે રમે. છોકરા એવા 4-5 માટી રમાડવા.